નમસ્કાર મિત્રો, GK with એમમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું જનરલ નોલેજના 100 પ્રશ્ન અને એના જવાબ, જે આવનાર બધી પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી રહેશે. પરીક્ષામાં વારંવાર પૂછાતા પ્રશ્નો એ આજના વિડીયોમાં જોઈશું, પ્લસ લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવશે. આ વિડીયોની અંદરથી ત્યાં પ્રશ્નો પૂછવામાં આવશે, તો વિડીયો વ્યવસ્થિત જુઓ અને લાસ્ટમાં ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ વધારી શકો છો. આની પીડીએફ પણ તમને મળી જશે. તો વિડીયો શરૂ કરીએ. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ આપને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. ઝવેરચંદ મેઘાણીના લોકગીતોને સ્વરબદ્ધ કરનાર ગાયકનું નામ જણાવો. તો ઝવેરચંદ મેઘાણીએ જે લોકગીતો લખ્યા તેને સ્વરબદ્ધ કોણે કર્યા? હેમુ ગઢવીએ. ને હેમુ ગઢવી હોલ ક્યાં આવેલો છે એ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ભૂકંપની આગોતરી જાણકારી આપનાર પ્રયોગશાળા ગુજરાતમાં ક્યાં છે? ભુજમાં છે. કવિ દલપતરામે સ્વામિનારાયણ સંપ્રદાયના કયા સંત પાસેથી ધર્મદીક્ષા લીધી હતી? ભૂમાનંદ સ્વામી પાસેથી. રાણી સિપ્રીની મસ્જિદને કોણે અમદાવાદનું રત્ન કહી છે? જેમ્સ ફર્ગ્યુસને કહી છે. ગુજરાતમાં આવેલું કયું જ્યોતિર્લિંગ બારેય જ્યોતિર્લિંગોમાં સૌથી મોટું શિવલિંગ ધરાવે છે? તો એ છે સોમનાથ. ક્યાં આવેલું છે? ગુજરાતમાં. અને ગુજરાતમાં બીજું પણ એક જ્યોતિર્લિંગ આવેલું છે, તેનું નામ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું રહેશે. વિદેશમાં રહીને ક્રાંતિકારી ચળવળ ચલાવનાર gujarati ક્રાંતિકારી કોણ હતા? સરદારસિંહ રાણા. મંજીરા નૃત્ય એ ભાડકાંઠાના વસતા કયા લોકોનું વિશિષ્ટ લોકનૃત્ય છે? પંઢાર લોકોનું છે. અહીં આપેલી હિન્દી કાવ્ય રચનામાંથી કઈ કૃતિ અખાની નથી? તો એ નરસિંહ કા માહરિયા છે તે મીરાબાઈની છે. અણહિલપુર પાટણની સ્થાપના કોણે કરી? વનરાજ ચાવડાએ કરી હતી. પોતાના મિત્ર અણહિલ ભરવાડના નામ પરથી અણહિલપુર પાટણની સ્થાપના કરી હતી. મીઠાપુર શેના માટે વિશેષ જાણીતું છે? ટાટા કેમિકલ્સ ઉદ્યોગ માટે. ગુજરાત પ્રવાસન નિગમની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન 1975માં ગુજરાત પ્રવાસન નિગમની સ્થાપના થઈ હતી. ગુજરાતમાં પ્રથમ રેડિયો સ્ટેશન કોણે શરૂ કર્યું? મહારાજા સયાજીરાવ ગાયકવાડે. ગુજરાતનો કેટલો વિસ્તાર વેટલેન્ડ ધરાવે છે? 27,200 ચોરસ કિલોમીટર છે તે વેટલેન્ડ ધરાવે છે. ગુર્જરી ભૂ કાવ્યના રચયિતા કોણ છે? સુંદરમ. સુંદરમનું જે સાચું નામ છે તે તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે.
ગુજરાતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે? સરદાર સરોવર. જો અહીં કૃત્રિમ સરોવર પૂછે તો સરદાર સરોવર, જ્યારે કુદરતી સરોવર પૂછે તો આવશે નળ સરોવર. નર્મદા નદીનું પાણી અન્ય કઈ નદીને મળે છે? સાબરમતી નદી અને સરસ્વતી નદી. ગુજરાતમાં વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કોણે કરી? Alexander Kinloch Forbes. પૃથ્વી છંદને પ્રવાહી બનાવવાનો પ્રયોગ કયા કવિએ કર્યો છે? બળવંતરાય ક ઠાકોર. ગુજરાતના કયા ખેલાડીએ ભારતીય ક્રિકેટ ટીમના કોચની સફળ ભૂમિકા ભજવી છે? તો એ છે અંશુમાન ગાયકવાડ. ગુજરાતનો સૌપ્રથમ મુસ્લિમ સૂબો કોણ હતો? તાતાર ખાન. સૌરાષ્ટ્રનું સૌથી મોટું બંદર કયું છે? ઓખા બંદર. જો સૌરાષ્ટ્રની વાત છે અહીં. ગુજરાતમાં વજન કાંટા માટેનું પ્રખ્યાત સ્થળ કયું છે? સાવરકુંડલા. કયા ગુજરાતી મહિલા વિશ્વ પ્રવાસી તરીકે જાણીતા છે? પ્રીતિ સેનગુપ્તા વિશ્વ પ્રવાસી, યાદ રાખજો. શૈક્ષણિક અને સામાજિક પછાત વર્ગ માટે ગુજરાત સરકાર દ્વારા કઈ શાળાઓ ચલાવવામાં આવે છે? નવોદય શાળાઓ. તો ઘણી બધી નવોદય શાળાઓ છે, જેમાં ધોરણ 5થી લઈ 5માં તેની પરીક્ષા આવે છે. ધોરણ 5થી લઈ અને 12મા ધોરણ સુધી સમગ્ર જે શૈક્ષણિક કાર્ય છે તે ફ્રીમાં હોય છે. કઈ સાલમાં ભયાનક પૂર આવવાને કારણે લોથલનો વિનાશ થયો હોવાનું મનાય છે? ઈસવીસન પૂર્વે 1900 આસપાસ. અહમદ શાહે ગુજરાતની રાજધાની પાટણથી ક્યાં ખસેડવાનો નિર્ણય કર્યો હતો? આસાવલ, એટલે કે હાલનું અમદાવાદ. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઈક જરૂર આપશો. ઉડતી ખિસકોલી ગુજરાતના કયા વન વિસ્તારોમાં જોઈ શકાય છે? સુરપાણેશ્વર અને દક્ષિણ મધ્ય ગુજરાતના જંગલોમાં જોઈ શકાય છે. એવો પ્રશ્ન પૂછવામાં આવે કે શું ખરેખર ઉડતી ખિસકોલી ઉડે છે? તો જવાબ આવશે ના, પરંતુ તે એક ઝાડથી બીજા ઝાડ ઉપર અથવા તો એક ડાળીથી બીજા ડાળ ઉપર એ રીતે છલાંગ લગાવે છે કે આપણને એવું લાગે કે ખિસકોલી ઉડી રહી છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના કયા કવિ નિરક્ષર હતા? કવિ ભોજા ભગત.
જ્યુબિલી ઓફ ક્રિકેટ નામનું પુસ્તક કયા ક્રિકેટર પર લખાયું છે? જામ રણજીતસિંહજી આપણા જામનગરના હતા અને રણજી ટ્રોફી છે આખા ભારતમાં તેના નામ પરથી રમાય છે. પ્રાચીન સમયમાં દંડકારણ્ય તરીકે ઓળખાતો પ્રદેશ અર્વાચીન ગુજરાતમાં કયા નામે ઓળખાય છે? ડાંગ તરીકે ઓળખાય છે. ડાંગ જિલ્લો છે તે. સ્વરાજની લડત માટે રવિશંકર મહારાજે કયું પુસ્તક ઘરે ઘરે પહોંચતું કર્યું હતું? તો એ હતું હિન્દ સ્વરાજ. એક સમયે ગુજરાતનો ભાગ ગણાતા ભિન્નમાલમાં જન્મેલા બ્રહ્મગુપ્તે શેની શોધ કરી હતી? તો પ્રાચીન સમયમાં ભિન્નમાલ છે તે ગુજરાતની રાજધાની હતી અને તેમાં જન્મેલા બ્રહ્મગુપ્તે શૂન્યની શોધ કરી હતી. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, આ પદ કોનું છે? તો આ છે નરસિંહ મહેતાનું. તો નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો છે? ઘણી વખત પૂછાયેલું છે. તળાજા ક્યાં આવેલું છે? ભાવનગરમાં. અને નરસિંહ મહેતાની કર્મભૂમિ પૂછે તો જુનાગઢ. પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી? ઠક્કર બાપાએ. ઠક્કર બાપાનું શું નામ છે? અમૃતલાલ ઠક્કર. વ્યસન મુક્તિ અભિયાન સૌપ્રથમ ક્યાં શરૂ થયું? કનોડિયા હોસ્પિટલ, ગાંધીનગરમાં. શિવરાત્રિનું પર્વ ગુજરાતના કયા પનોતા પુત્રના જીવનમાં આમૂલ પરિવર્તન આણનારું બની રહ્યું? તો એ છે સ્વામી દયાનંદ સરસ્વતી. મોરબી જિલ્લાના ટંકારામાં તેમનો જન્મ થયો હતો. નવરાત્રિ દરમિયાન નોમના દિવસે પલ્લીનો ઉત્સવ ક્યાં ઉજવવામાં આવે છે? રૂપાલમાં. ગાંધીનગર જિલ્લામાં રૂપાલ આવેલું છે, ત્યાં પલ્લીનો ઉત્સવ, માતાની પલ્લી ભરવામાં આવે છે અને ત્યાં હજારો લીટર શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે. ગુજરાત ચેસ ઓપન ટેસ્ટ ચેમ્પિયનશિપમાં બધી જ કેટેગરી અને બધી જ ગેમ્સ જીતનાર એકમાત્ર ખેલાડી કોણ છે? તો એ છે વલય પરીખ. વલય પરીખ. ગુજરાતી સાહિત્યમાં આદિ વિવેચક તરીકે કોણે નામના મેળવી છે? નવલરામે, નવલરામ પંડ્યા. સુપ્રસિદ્ધ મધ્યયુગીન કવિ ભાલણે મહાકવિ બાણભટ્ટ રચિત કયા સંસ્કૃત ગ્રંથનું ગદ્ય રૂપાંતરણ કર્યું હતું? તો એ છે કાદંબરી. ગુજરાતનું કયું સ્થળ ડીઝલ મોટર્સના ઉત્પાદનમાં દેશભરમાં પ્રથમ સ્થાને આવે છે? તો એ છે રાજકોટ.
અંબાજી તીર્થ કઈ પર્વતમાળામાં આવેલું છે? અરવલ્લીની પર્વતમાળા, જે વિશ્વની સૌથી જૂની પર્વતમાળા છે. દિલ્હીથી લઈ અને ગુજરાત સુધી તે ફેલાયેલી છે અને સૌથી ઊંચું શિખર છે તે ગુરુ શિખર છે, જે માઉન્ટ આબુમાં આવેલું છે, રાજસ્થાનમાં. ગુજરાતનું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? ઉકાઈમાં. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? Civil hospital, Ahmedabad. Gujarat રાજ્યનો કયો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? તો એ છે મધ્ય ગુજરાત. ગાંધીજીએ આઝાદીની ચળવળ માટે સૌપ્રથમ કયા આશ્રમની સ્થાપના કરી? કોચરબ આશ્રમ. ક્યાં આવેલો છે? અમદાવાદમાં. જે આશ્રમ રોડ છે તે બંને આશ્રમોને જોડે છે, કોચરબ આશ્રમથી સાબરમતી આશ્રમ. પેન્સિલ, કલર અને મીણબત્તી નાટકના લેખક કોણ છે? આદિલ મંસૂરી. વડનગરનું કીર્તિ તોરણ બીજા કયા નામે ઓળખાય છે? નરસિંહ મહેતાનો ચોરોના નામે ઓળખાય છે. સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલું છે? તો ગુજરાતનું એકમાત્ર હવા ખાવાનું સ્થળ, પર્યટન સ્થળ સાપુતારા કઈ પર્વતમાળામાં છે? સહ્યાદ્રી પર્વતમાળામાં છે. અને સાપુતારા કયા જિલ્લામાં આવેલું છે તે તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ગુજરાતમાં સૌપ્રથમ કઈ કોલેજ શરૂ થઈ? ગુજરાત કોલેજ, અમદાવાદ, ઈસવીસન 1887માં શરૂ થઈ હતી. ગાંધીજી કોને ચરોતરનું મોતી કહેતા હતા? મોતીભાઈ અમીનને. તરણેતરનો મેળો મહાભારતના કયા પ્રસંગ સાથે સંકળાયેલો છે? દ્રૌપદી સ્વયંવર સાથે સંકળાયેલો છે તરણેતરનો મેળો. જાણીતા નાટ્યકાર જયશંકર સુંદરીનું મૂળ નામ જણાવો. જયશંકર સુંદરીનું મૂળ નામ હતું જયશંકર ભોજક. ગુજરાતમાં કયું લોકનૃત્ય કરતી વખતે લાકડીને ધરતી પર પછાડવામાં આવે છે? તો એ છે ટીપણી. ગુજરાતમાં ઉછેરવામાં આવતી જાતવાન જાફરાબાદી જાત કયા પશુની છે? તો જાફરાબાદી હોય છે ભેંસ અને કાંકરેજી હોય છે ગાય. કનૈયાલાલ મુનશીની રૂઢિભંજક વિચારધારા કયા સામાજિક નાટકમાં પ્રગટે છે? કાકાની શશી.
કચ્છની ઉત્તર સીમાએ મોટા રણનો વિસ્તાર ચોમાસાના અંતે કયા નગરની રચના કરે છે? સુરખાબ નગર. સુરખાબ પક્ષીઓ છે ત્યાં ખૂબ મોટી સંખ્યામાં આવે છે અને સુરખાબ છે તે આપણું ભારતનું રાજ્ય પક્ષી પણ છે, જેને ફ્લેમિંગો તરીકે પણ આપણે ઓળખીએ છીએ. જૂનાગઢમાં આવેલું કયું સ્થળ પ્રાચીન બૌદ્ધ ગુફાઓ માટે પ્રસિદ્ધ છે? તો એ છે ઉપરકોટ. અંગ્રેજ સમયમાં સરકારી કેળવણીનો બહિષ્કાર કરવા માટે કઈ સંસ્થા સ્થાપવામાં આવી? ગુજરાત વિદ્યાપીઠ. ક્યારે સ્થાપવામાં આવી? 1920માં. કોણે સ્થાપી? મહાત્મા ગાંધીજીએ. અને તેના પ્રથમ કુલપતિ કોણ હતા? મહાત્મા ગાંધીજી હતા. સવારથી લઈને રાત સુધી આકાશમાં ઊંચે ઉડીને ગાતા ભરત અથવા જલઅગન પક્ષી કયા અંગ્રેજી નામથી ઓળખાય છે? સ્કાયલાર્ક. સ્નેહરશ્મિનું મૂળ નામ શું છે? ઝીણાભાઈ દેસાઈ સ્નેહરશ્મિ. ભાષા, સાહિત્ય, ઇતિહાસ, કલા અને સંસ્કૃતિના ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદાન બદલ ગુજરાત સરકાર તરફથી કયો પુરસ્કાર આપવામાં આવે છે? રણજીતરામ સુવર્ણ ચંદ્રક. કયા કયા ક્ષેત્રમાં આપે છે તે પણ જોઈ લેજો. જૂનાગઢમાં ઉપરકોટમાં કઈ વાવ જોવાલાયક છે? અડીકડીની વાવ. રામ રમકડું જડ્યું રે રાણાજી પદ કોણે રચ્યું છે? મીરાબાઈએ. ગુજરાતની કઈ ચેસ ખેલાડી સૌ પ્રથમ વુમન ઇન્ટરનેશનલ માસ્ટર્સની પ્રતિયોગિતા જીતી હતી? ધ્યાની દવે. ભુજના ભુજિયા કિલ્લામાં કયું પ્રાચીન મંદિર આવેલું છે? ભુજંગ મંદિર. કયા ગુજરાતીને આંતરરાષ્ટ્રીય અણુ કાઉન્સિલ વિયેનાના ચેરમેન બનવાનું ગૌરવ પ્રાપ્ત થયું હતું? તો એ છે ડૉક્ટર મધુકર મહેતા. રીંછનો પ્રિય ખોરાક શું હોય છે? ઉધઈ હોય છે. ઘણા બધા લોકો છે તે મધ લખીને આવે છે, પણ યાદ રાખજો, પ્રિય ખોરાક શું હોય છે? ઉધઈ. ગુજરાતમાં ગેસ ક્રેકર પ્લાન્ટ ક્યાં આવેલો છે? હજીરા. ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારથી થયો? 15 ઓગસ્ટ 1975થી. ગુજરાતના કયા રાજવીની સુપુત્રી શમ્મી કપૂર સાથે પરણ્યા હતા? ભાવનગરના કૃષ્ણકુમારસિંહજીના સુપુત્રી. એકલવ્ય આર્ચરી એકેડમીની સ્થાપના કોણે કરી હતી? દિનેશ ભીલે.
પોરબંદરમાં આવેલ મહાત્મા ગાંધી કીર્તિ મંદિર કોણે બંધાવ્યું? નાનજી કાલિદાસ મહેતાએ બંધાવ્યું છે. ગુજરાતી સાહિત્યમાં આખ્યાનનો પિતા કોણ ગણાય છે? કવિ ભાલણ. ગુજરાતના કયા બંધને મેગા પ્રોજેક્ટ તરીકે ગણવામાં આવે છે? ઉકાઈ બંધ. સૌરાષ્ટ્રમાં જે રાસ મોટે ભાગે પુરુષો લે છે તેને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? હલ્લીસક રાસ. ઉદય મજમુદારે કઈ ફિલ્મ માટે સંગીત આપ્યું છે જે ગાંધીજી પર આધારિત છે? Gandhi my father. કોયલ કુળનું પક્ષી બપૈયો કયા પક્ષીના માળામાં પોતાના ઈંડા સેવવા મૂકી આવે છે? લેલાના. શ્રીરંગ અવધૂત મહારાજે કઈ ભાષામાં પુસ્તકો લખ્યા છે? મરાઠી, ગુજરાતી અને સંસ્કૃત ભાષામાં પુસ્તકો લખ્યા છે શ્રીરંગ અવધૂત મહારાજે. ગુજરાતી હાસ્ય સાહિત્યના હાસ્ય સમ્રાટનું બિરુદ કોને મળ્યું છે? તો એ છે જ્યોતિન્દ્ર હ દવે. ગુજરાતના કયા મહાનુભાવ સૌ પ્રથમ વખત રાજ્યપાલ બન્યા હતા અને કયા રાજ્યમાં? તો જવાબ આવશે ચંદુલાલ ત્રિવેદી, ઓરિસ્સા રાજ્યમાં. પ્રાચીન ગુજરાતની વિશ્વવિખ્યાત વિદ્યાપીઠનું નામ જણાવો. તો નામ આવશે વલભી વિદ્યાપીઠ, જે હાલના ભાવનગર નજીક આવેલી છે. વલભીપુર ત્યાં હતું વલભી વિદ્યાપીઠ અને મૈત્રકોની રાજધાની હતી વલભી. સિંહ અને ઘુડખર એશિયા ખંડમાં ફક્ત ક્યાં જોવા મળે છે? તો ગુજરાતમાં જોવા મળે છે. સિંહ છે તે ગીરમાં, ગીર જિલ્લામાં જોવા મળે છે, ગીર સોમનાથ જિલ્લો અથવા તો ગીર જે રાષ્ટ્રીય ઉદ્યાન છે ત્યાં તો તે, અને ઘુડખર છે તે કચ્છમાં જોવા મળે છે. શંકરાચાર્ય સ્થાપેલ ચાર મઠો પૈકીનો એક ગુજરાતમાં છે, તે ક્યાં આવેલો છે? દ્વારકામાં આવેલો છે. શારદા મઠ નામ છે. છાપખાનું શરૂ કરનાર પ્રથમ ગુજરાતી તરીકે કોણ હતા? દુર્ગારામ મહેતા. સ્વતંત્ર ગુજરાત રાજ્ય મેળવવા માટે થયેલી મહાગુજરાતની ચળવળનો સમય જણાવો. તો મહાગુજરાતની ચળવળનો સમય છે 1956થી 1960. 1 મે 1960ના રોજ ગુજરાતની સ્થાપના થઈ હતી. ગુજરાતમાં લાકડામાંથી વિસ્કોસ ફિલામેન્ટ યાર્ન બનાવવાનું કારખાનું સુરત નજીક કયા શહેરમાં આવેલું છે? તો એ છે ઉધનામાં. આશાપુરા માતાનો મઢ ક્યાં આવેલો છે? કચ્છ જિલ્લામાં આવેલો છે આશાપુરા માતાનો મઢ, તેરા ગામ નજીક. કચ્છના રળિયામણા રણમાં કઈ પૂર્ણિમાની રાત્રે રણ ઉત્સવ ઉજવવામાં આવે છે? તો એ છે શરદ પૂર્ણિમા. ગુજરાતમાં જીરું અને વરિયાળીના વેપારના સૌથી મોટા કેન્દ્ર તરીકે કયું શહેર જાણીતું છે? ઊંઝા. ગુજરાતના કયા રાજવી સંતના નામ સાથે પીપાવાવ બંદરનું નામ જોડાયેલું છે? સંત પીપાજી. શહીદ થયેલા સ્વાતંત્ર્ય સૈનિકોનું શબ જોઈને ઝવેરચંદ મેઘાણીએ કઈ કૃતિ રચી હતી? તો એ છે મૃત્યુનો ગરબો. અષ્ટાવક્ર મુનિએ પોતાનો મત પ્રતિપાદિત કરતી ગીતા ક્યાં રચી હતી? પ્રભાસ પાટણમાં, જે ગીર સોમનાથમાં આવેલું છે. ગુજરાતનું સૌપ્રથમ નેચર એજ્યુકેશન સેન્ટર ક્યાં છે? હિંગોળગઢમાં. મહાગુજરાતની અલગ રચનાની આગેવાની કોણે કરી હતી? ઇન્દુલાલ યાજ્ઞિકે. અંગ્રેજોની રંગભેદની નીતિ સામે સત્યાગ્રહની ઘટના મહાત્મા ગાંધીજીના કયા પુસ્તકમાં છે? દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ તેમાં છે. રમણલાલ વ દેસાઈનો જન્મ ક્યાં થયો હતો? શિનોરમાં. gujarati ભાષા સાહિત્યના અધ્યયન સંશોધન માટે કઈ સંસ્થાની સ્થાપના થઈ હતી? સોશિયલ એન્ડ લિટરરી એસોસિએશનની. ચોટીલાના ડુંગર ઉપર કયા માતાજીનું મંદિર આવેલું છે? ચામુંડા માતાનું મંદિર. ગુજરાત સરકાર દ્વારા પારિતોષિક પ્રાપ્ત વ્યક્તિ ઘડતર પુસ્તકના લેખક કોણ છે? ફાધર વાલેસ. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી જ તમારી અહીં ટેસ્ટ લેવામાં આવે છે, જેના પ્રશ્નોના જવાબ છે તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકો વ્યવસ્થિત વિડીયો જુએ છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે અને તમે તમારું પણ મૂલ્યાંકન કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ આપને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. તો ટેસ્ટમાં આગળ વધી. પ્રથમ પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે? બીજું, સૌરાષ્ટ્રનું સૌથી મોટું બંદર કયું છે? જો સૌરાષ્ટ્રની વાત છે. ત્યારબાદ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી?
અને ચોથું, gujarati સાહિત્યમાં આખ્યાનનો પિતા કોણ ગણાય છે? ચારે ચાર પ્રશ્નોના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાના છે. આ ચેનલ ઉપર ઘણા બધા વીડિયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જઈ બધા વીડિયો જોઈ શકો છો અથવા તો પ્લેલિસ્ટમાં જઈ અલગ અલગ સબ્જેક્ટના અલગ અલગ વિડીયોઝ પણ જોઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, જ્યાંથી તમને આ વિડીયોની PDF plus daily current affair, daily newspaper અને latest job update plus most IMP PDF મળતી રહેશે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે નીચે નંબર આપેલો છે, તેમાં જીકે લખીને વોટ્સએપ કરી દો, હું તમને લિંક મોકલી આપીશ, તમે જોડાઈ શકો છો. આશા રાખું છું આપને વીડિયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.